આમળાનો chyavanprash બનાવવા માટે બે કિલો આમળાને પાણીથી બરાબર ધોઈને આ રીતે કુકરમાં બાફવા મૂકી દેવાના છે. એમાં આ રીતે નાનો ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને કુકરનું ઢાંકણું બંધ કરી બે સીટી વગાડી લેવાની છે. હવે બે વિસલ વાગી ગઈ છે, તો આપણે કુકરનું ઢાંકણું ખોલીને જોઈશું તો આમળા આ રીતે બફાયેલા જોવા મળશે. જો એની ધારી બધી ખુલી ગઈ છે. તો આપણે એને આમ સહેજ અડીશું તો જ આખું આમળું છૂટું પડી જશે અને અંદરથી એનો ઠળિયો બહાર નીકળી જશે. તો ઉપર ઉપરથી આમળા લઈને બીજા એક વાસણમાં આપણે આમળા કાઢી લઈશું. તો ઉપર પાણી નથી હોતું, પાણી એના નીચે આપણે જે રેડ્યું હતું એ તળિયામાં હશે. તો આપણે ઉપર ઉપરથી જે જે કોરા કોરા આમળા છે એ બધા કાઢી લેવાના છે અને એની વચ્ચેથી આ રીતના છૂટા પાડી અને ઠળિયા દૂર કરી લેવાના છે. તો આપણે બધા આમળામાંથી આ રીતે ઠળિયા દૂર કરી દઈશું અને આમળાના પીસીસને જે ભાજીપાઉને ક્રશ કરીએ છીએ જેના વડે, એનાથી આ રીતના આમળાને ક્રશ કરી દેવાના છે અને એનો એકદમ દબાઈને માવો કરી દેવાનો છે. તો એકદમ સ્મૂધ માવો થાય ત્યાં સુધી એને આ રીતના મસળવાનું છે. અને જ્યારે આમળા ગરમ ગરમ હશે ત્યારે જ આ સરસ રીતે દબાશે, એટલે આપણે ગરમ ગરમ આમળાને જ આ રીતના માવો કરવા માટે લેવાના છે. તો આ રીતે માવો થઈ ગયો છે, જુઓ સરસ તૈયાર. પરંતુ આ માવામાં આમળાના રેસા છે, તો હવે આ રેસા તમને ચાલતા હોય તો તમે આનો સીધો જ chyavanprash બનાવી શકો છો, તો મહેનત ઓછી થશે અને આમ બી રેસાથી આપણને ફાઈબર મળે છે. પરંતુ જો બાળકોને રેસા ખાવામાં તકલીફ હોય, ભાવે નહીં, તો આ રેસા દૂર કરવા માટે આપણે એને કાણાવાળા સાધનથી ચાળી લઈશું. તો માવાને ચાળવા માટે આ રીતે આપણે કાણાવાળો વાડકો લેવાનો છે અને નીચે તપેલી મૂકી અને આ માવાને એમાં થોડો થોડો મૂકી અને આ રીતના ચાળી નાખવાનો છે, ચમચીની મદદથી અથવા તો આપણે હાથથી પણ કરી શકીએ. હવે એમાં આ રીતના આમળાનું છોતરું કે કંઈ પણ કાળું આવે તો એ કાઢતું જવાનું છે અને આ રીતના માવાને ચમચીથી દબાવતા જવાનું અને ચાળી કાઢવાનો. તો તમે એની નીચે જોશો તો આમળાનો ગર રહેશે અને ઉપર એના બધા છોતરા આવી જશે. આ પ્રોસેસમાં થોડી મહેનત વધુ લાગે છે અને સમય પણ વધુ લાગે છે. હવે અહીં તમે ચમચીની બદલે હાથથી પણ આ રીતે દબાવી શકો છો અને માવાને ચાળી શકો છો. એટલે તમને જે વધુ અનુકૂળ હોય એ રીતે માવો તમે ચાળી શકો છો, પણ હાથથી કરતી વખતે એટલું ધ્યાન રાખવાનું કે હાથ આપણા બરાબર ધોયેલા હોવા જોઈએ સાબુથી.
તો જુઓ, આ રીતના રેસા ઉપર રહી જશે અને નીચે આ રીતનો માવો ચાળણીની નીચે આપણને જોવા મળે છે. તો એને ચમચીની મદદથી આપણે નીચે તપેલીમાં પાડી લેવાનો છે. તો આ માવો એકદમ રેસા વગરનો અને એકદમ સ્મૂધ થશે. તો આ રીતે કુકરમાંના બધા આમળાને ઠળિયા કાઢી અને પાણી ના સહેજ પણ આવે એ રીતના લઈ અને એનો આ રીતે માવો તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે મેં બધો માવો તૈયાર કરી લીધો છે. અને હવે આપણે એને એક મોટા તપેલામાં બે ચમચી જેટલું ઘી લઈ અને સાંતળી લઈશું. ઘી ઓગળી જાય એટલે આખા નીચેના તળિયા ઉપર એ લાગી જાય એ રીતના આપણે એને ફેરવી દેવાનું છે. અને હવે એમાં આપણે માવો ઉમેરીશું. તો ધીરે રહીને માવાને એમાં ઉમેરવાનો છે અને ધીરે ધીરે એને એમાં સાંતળી લેવાનો છે, જેથી માવામાં જે મોઇશ્ચર હોય એ નીકળી જાય. એટલે કે માવામાં જે પાણીનો ભાગ હોય એ ઉડી જાય અને chyavanprash આખું વરસ બહાર રાખીએ તો પણ બગડતો નથી. તો આ રીતે એને ઘીમાં બરાબર સાંતળી લેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી નીચે ચોંટે નહીં. આમાં સતત હલાવવું ખૂબ જરૂરી છે. હવે માવો શેકાઈ જાય પછી એમાં આ રીતે આપણે સાકર ઉમેરવાની છે. તો બે કિલો આમળા છે તો એમાં ત્રણ કિલો સાકર ઉમેરવાની છે, એટલે કે એક કિલો આમળામાં દોઢ કિલો સાકરનું માપ થશે. જો તમારે ચ્યવનપ્રાશના બહુ બધા મસાલા ના નાખવા હોય અને લિમિટેડ મસાલા જ નાખવા હોય તો સવા કિલો સાકર નાખશો એક કિલો આમળામાં તો પણ ચાલશે. હવે આ રીતે સાકર નાખ્યા પછી એને હલાવતા જ રહેવાનું છે, એટલે નીચે ચોંટે નહીં અને ધીમે ધીમે સાકર ગરમ થશે એમ ઓગળવા લાગશે. અહીં ખાસ એ જ ધ્યાન રાખવાનું છે કે આપણે સતત હલાવતા જ રહેવાનું છે. છેક નીચેથી આપણે આવી રીતે તાવેતો ફેરવવાનો છે, જેથી નીચે ચોંટે નહીં. તો જુઓ, હવે આપણી સાકર ઓગળવા લાગી છે. તો હવે આપણે એને સતત આ રીતે હલાવતા જ રહેવાનું છે, જ્યાં સુધી માવાની ઉપર એક પાતળું સાકરની ચાસણીનું લેયર આખું ના બની જાય ત્યાં સુધી પારદર્શક. જુઓ, કિનારી ઉપર આ રીતના પાતળું પાતળું બનવા લાગ્યું છે. તો એવું આખું આની ઉપર ધીરે ધીરે જો આ રીતના બનવા લાગે છે. જો પહેલાં કરતાં તમને ચેન્જ દેખાશે, ઉપર આખું ડાર્ક કલરનું થોડું લેયર બની ગયું છે. તો જેમ જેમ હલાવતા જશો તેમ તેમ ધીરે ધીરે આ રીતના પારદર્શક લેયર ઉપર બનતું જશે, શાઇનિંગવાળું. તો જેમ જેમ આપણે હલાવતા જઈશું અને જેમ જેમ ગરમ થતું જશે તેમ તેમ ઉપરનું લેયર થોડું વધારે જાડું થતું જશે પારદર્શકવાળું, અને માવો થોડો જાડો થશે આ રીતના જુઓ.
તો આ રીતનું બની જાય ત્યારે આપણે એને બંધ કરવાનો છે. હવે આપણે એને ચેક કરી લઈએ. તો અત્યારે જો આ માવો એક ડીશમાં કાઢીશું અને આમ નમાવીશું તો અત્યારે થોડો નમે છે, પણ થોડીક વાર ઠંડો થવા દઈ અને એને જોવાનો છે આપણે. તો જુઓ, આ રીતનો આખો ડાર્ક કલર ઉપર થઈ ગયો છે અને પારદર્શક થઈ ગયો છે. કિનારી ઉપર પણ જુઓ તો આ રીતનું ઉપર આખું ચાસણીનું લેયર થઈ જાય એટલે આપણો chyavanprash તૈયાર છે. જો આખું મેં એને વાળી દીધી છે ડીશ, પણ હવે નીચે પડતો નથી. તો આ રીતનું થઈ જાય ત્યારે આપણો chyavanprash રેડી છે અને બહુ જાડો પણ નથી થયો. જો આ રીતના એનો માવો છે. તો હવે chyavanprash થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. હવે જુઓ, એ આ રીતના ઢીલો રહેવો જોઈએ, એકદમ કઠણ નથી થવા દેવાનો. જેમ જેમ એ ઠંડો થતો જશે તેમ તેમ ધીરે ધીરે એ ઘટ્ટ થતો જશે. chyavanprash બનાવતી વખતે ગેસ ક્યારે બંધ કરવો એ ખાસ અગત્યનું છે. તો આ રીતના ઉપર લેયર થઈ જાય પછી ભલે એ આ રીતનો હોય ઢીલો, તો પણ આપણે એને બંધ કરી દેવાનો છે. એ ચાર પાંચ કલાક પછી ધીરે ધીરે કઠણ થોડો થવા માંડે છે. તમે જ્યારે ઠંડો બિલકુલ થઈ જાય ત્યારે ભરશો ત્યારે આના કરતાં થોડો જાડો થઈ જશે. હવે ગેસ બંધ કરીને પાંચ દસ મિનિટ થોડુંક ઠંડુ થાય પછી આ રીતના આપણે બધા ઔષધો એમાં ઉમેરીશું. તો આ મેં સૂંઠ ઉમેરી છે અને એને આવી રીતના નાખતા જવાનું અને આ રીતના હલાવતા જવાનું છે. જો આ રીતે, એટલે એમાં ચ્યવનપ્રાશમાં એના ગઠ્ઠા ના થઈ જાય, ગાંગડીઓ ના પડે એની. હવે એમાં બે ચમચી જેટલો ગંઠોડાનો પાવડર ઉમેરીશું. એને પણ નાખતા જઈશું આવી રીતના થોડો થોડો અને આ રીતના હલાવતા જવાનો છે, એટલે બરાબર મિક્સ થતો જાય. અને આ આપણો chyavanprash થોડો જ ઠંડો થવા દીધો છે, અત્યારે ગરમ જ છે એટલે ગરમ ગરમમાં જ નાખવાનો છે. હવે એમાં આપણે લવિંગનો દસ લવિંગનો મેં ભૂકો નાખ્યો છે, થોડો મરી પાવડર, એક ચમચી જેટલો તજનો પાવડર નાખવાનો છે, દસ બાર ઇલાયચીને ફોલીને આવી રીતના એનો ભૂકો કરી એમાં ઉમેરવાનો છે. હવે આ બધું હલાવી અને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આટલા જ મસાલા નાખશો તો એક કિલો આમળામાં સવા કિલો, એટલે કે બે કિલોમાં અઢી કિલો સાકર નાખશો તો પણ ચાલશે. અને આ રીતે ચ્યવનપ્રાશનો મસાલો તૈયાર બાર પેકેટમાં મળે છે, એ ઉમેરવો હોય તો પણ એ અત્યારે અહીં ઉમેરી શકો છો. જે રીતના આપણે બીજા ઔષધો ઉમેર્યા એ રીતના ઉમેરતા જવાનું અને હલાવતા જવાનું. તો બે કિલોમાં આવું પેકેટ એક ઉમેરી શકો છો. તો આ ચ્યવનપ્રાશનો મસાલો ઉમેરો તો બે કિલો આમળાએ ત્રણ કિલો સાકર ઉમેરવી જ પડશે, કારણ કે એમાં ગળો, ત્રિફળા, અશ્વગંધા જેવા ઔષધો આવે છે એ થોડા તુરા હોય છે, તો એને બેલેન્સ કરવા માટે આપણે એટલી સાકર લેવી પડે. હવે જો આ મસાલા ઉમેર્યા પછી આ રીતના થોડો chyavanprash ઘટ્ટ થયો છે પહેલાં કરતાં, જુઓ.
હવે બે કલાક પછી જો આ રીતનો ઘટ થયો છે, એટલે જેમ જેમ સમય જશે એમ થોડો થોડો ઘટ થતો જશે. એટલે જો પહેલાં આપણે ગેસ બંધ કરીએ ત્યારે આવો ઘટ કરીને બંધ કરીશું તો પછી આપણે જ્યારે ચમચીથી કાઢવા જઈશું તો એકદમ કઠણ હશે અને નીકળશે પણ નહીં, એટલો કડક થઈ જાય. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે ગેસ ક્યારે બંધ કરવાનો છે. મેં આગળ બતાવ્યું એ રીતના ઉપર ચાસણીનું લેયર થાય ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે સાત આઠ કલાક પછી એ બિલકુલ ઠંડો થઈ ગયો છે અને આ રીતનો ઘટ થઈ ગયો છે. તો એનું એકદમ પ્રોપર જે રીતનો chyavanprash હોય છે એ રીતનો બની ગયો છે. હવે જ્યારે આપણે ચમચીથી એને લઈશું તો ઇઝીલી એકદમ લેવાશે એવો સરસ થઈ ગયો છે. તો હવે આગળ વધારે ઘટ ન થાય, એની પ્રક્રિયા અટકી જાય એના માટે આપણે એમાં મધ ઉમેરવાનું છે. તો મેં ઓર્ગેનિક મધ લીધું છે, તો એમાં આ રીતના શુદ્ધ મધ ઉમેરી એને બરાબર હલાવી લેવાનું છે. આખા ચ્યવનપ્રાશના બધા જ માવામાં સરસ રીતે મિક્સ થઈ જાય એવી રીતના મધ ઉમેરીને હલાવી લેવાનું છે. તો મધ ઉમેરવાથી ચ્યવનપ્રાશની સ્મૂધનેસ પણ સરસ થશે. તો આ રીતે આપણે ઘરે એકદમ શુદ્ધ chyavanprash બનાવી શકીએ છીએ. મસ્ત વાળો જુઓ કેટલો સરસ દેખાય છે અને ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. અને આપણે જે રીતે જોઈએ એ રીતના કસ્ટમાઇઝ કરી શકીએ છીએ. બાળકોને બહુ તુરો ના ભાવતો હોય તો આપણે એ રીતના બનાવી શકીએ છીએ, ઓછા મસાલા સાથે, ઔષધો સાથે, અને આપણે મોટા માટે ઔષધોવાળો. તો જુઓ આપણો chyavanprash રેડી છે. તો બે કિલો આમળામાંથી આ રીતે ત્રણ કિલોની જે બરણી મળે છે, ત્રણ લીટરની કાચની યેરાની, આખી આ રીતના ભરાઈ જાય છે. તો આ રીતે બરાબર ઠંડો થઈ ગયા પછી કાચની બરણીમાં એને ભરી લેવાનો છે. તો આ રેસાવાળો એટલે કે આપણે ચાળ્યા વગરનો બનાવેલો છે એ છે, અને બીજો ચાળીને રેસા કાઢીને બનાવ્યો છે એ પણ હમણાં બતાવું છું. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, મિત્રો અને રિલેટિવ્સને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન આપની પાસે તરત આવે. અને એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો. તમે દર વર્ષે આ જ મેથડથી બનાવશો, ખૂબ જ ટેસ્ટી અને મસ્ત બને છે. હવે આપણો આ જે મેં રેસા કાઢી અને ચાળીને જે બનાવ્યો હતો એ chyavanprash છે. તો એ પણ જો આપણે ચમચીથી બહાર કાઢીએ તો જો આ રીતનો એકદમ સ્મૂથવાળો લાગે છે, રેસા કાઢ્યા છે એટલે.
એટલે તમે તમને અનુકૂળ હોય એ રીતના બનાવી શકો છો અને જે રીતના બાળકોને ભાવતો હોય એ રીતે બનાવી શકો છો. ઓછી મહેનત કરવી હોય તો ચાળ્યા વગરનો અને બાળકો માટે ચાળી અને રેસા કાઢીને.